Trending.
કોક લાવો તો છે મારું ઓછું. હા, હજી રાખે રાખે ઘેર જવું. આ તો હસુબનું સારું છે, મીઠું પડ્યું. હું તો હાય ઘેર જવું પડે એમ. રાખે રાખે જવા દે મને.
બાબા શું જઈને આયા? બાપા શું જઈને આયા?
એ કના બાપ, કના બાપુ?
શું થયું તે? મારા બાપુ ઓળખા નથી.
સામેલ સા.
પણ હું થયું તો મન? એ હું થયું બાપા? હાલ સાકુણ મેલે ગેસે થઈ રહ્યું છે.
કના બાપો?
મારા બાપો. બાપા ડોળા શેમ કાઢો તે?
એનો બાપો નથી.
તો કોણ છો?
હું જે છે બરોબર છે.
તો એ શું જ્યાં તા?
હું જતો જતો.
શું કરવા? આ હું થયું સૌ પહેલા એ કયો.
કોમ હતું એકલી જોતો.
હું કામ હતું?
એ બીડી લેતા છે બીડી.
અને તમે શાના વ્યસન કરો છો?
એટલે તો પી પડે.
પીવાતી હે બીડી?
એ બીડી લેતા.
તમે શાના પીવો છો પણ બીડી?
અરે હું શું તારો બાપો છું?
અલ્યા મારા બાપાને કોક થયો, હું બીડી લઈને આવું ગમમાંથી.
લેતા. મારે તો કોઈનો બાપો નથી. હું તો વાંચવાની આવ્યો છું.
લે છોકરા, શું થઈ ગયું?
એ બાલબા શું જતો?
એ છોકરા, શું તું શું થઈ?
હું બીડી લઈ આવું ગમો.
અને આ તાર ઘરમાં કોણ વ્યસન કરે છે?
આ મારા બાપો હતો બીડી માગે, એવું થયું ખબર?
તો
આમ શમ કરું તો નખરો કરશે ને ડોળા કાઢી મને તો બીવડાવું છું.
લે હેડ તન તા ઘેર.
લેડો.
લે હેડ. લે હેડ, લે હેડ, હેડ.
બાપા તો થઈ ગયું. બાલબા હેડો જલ્દી. આ જોજો હું નાટક કરીને બેઠા છું.
લે કરશનભાઈ, લે કરશનભાઈ, લે શું થયું છે? લે છોકરા હોન શું મમ કરી છે?
એ ખબર?
અલ્યા હું થયું કરશનભાઈ? હું બોલો તો ખરા. લે કરશનભાઈ, હું થયું છે? લે કરશનભાઈ, હું થયું છે?
અરે બાપા હું કરવા મારું છું?
લે હું થયું છે કરશનભાઈ? લે છોકરા, શું મમ કરી છે? લે
શી ખબર કે દોત જઈને આવ્યો તારનું એમ કરું છું.
અરે કોઈ
એવું જ લાગે છે કોક વળગ્યું છે. અરે ભુવાને બોલાવવો પડશે આપણે.
લે તો ભુવાન બોલાવીએ તાન.
હા.
એ મુજે આ અલ્યા છોકરા, લે છોકરા, આ શું આમ કરી છે? લે કરશનભાઈ, લે કરશનભાઈ, હું થયું છે? લે આમ બોલો તો ખરા, હું થયું છે? એટલે તમે કરશનભાઈ હોય, બીજું કોણ? એટલે તાર નામ કરશનભાઈ છે? એટલે આ છોકરા તારા જોજે, આ છોકરા એમને કે બોલે ભુવાને જ બોલાવવા પડશે.
અરે ભૂત આવ્યું, ભૂત. ભૂત ભૂત.
જો આ તો આ વળગેલું છું આમ તો જો ઉવ્વ. જો ભૂત વળગ્યું છે આ જોજે.
આ મેલજો તમે, આ મેલો આમ.
તાર મુકાય મુકાય, અરે હા બે. અલ્યા ભૂત વળગ્યું છે.
હું છું, આમથી આવ્યો છું.
કોણ? શેથી?
પણ નામ તો હક
ઓ નદી મારી,
શી નદીમાંથી?
સી નદી મોની,
નદી મારી,
હાજરા એ કુંવર કાક શી નદીમાંથી?
નદી મારી,
પણ નદીનું નામ તો હક.
એ નદી પેલી બાજુ રહી ધોયણી થી આવ્યો છું.
તે શું કરવા આયા છો?
અલ્યા પછી તમે ભૂલા પડ્યા છો લે આ બાજુ?
હું તો એક ભાઈના ઘેર જતો હતો.
એવું છે?
અને તમે શું છો?
અરે આ હું હવે પેલા કરશનભાઈ કોઈક વળગણ વળગ્યું છે કે તે એ જઉં છું યાર.
મને ફોન આવ્યો તો તે એ જઉં છું તાન.
તો લે હેડો તાને, હેડો હેડજો, હેડો હેડો ફટોફટ હેડજો.
હે જલ્દી જલ્દી હેડો કોક.
લે હું છે લે કરશનભાઈ, લે હું છે હોન એકદમ હોન કઈ કર હું છે યાર.
અરે બાબા બીડી.
એ બીડી સા બનાવો,
હા.
લે જોજો, આ
અલ્યા હું છે
એ
જોજો,
કરશનભાઈ, હું છે?
સા
બાબા,
આ હું થયું છે જોજો આમાં.
હા,
બનાવો.
લે બીડી.
અલ્યા આના છોકરા શું છે? હું બીડીઓ આલે છે? શેમ બીડીઓ આલે છે?
જોજો પલ્લાભાઈ, આ જોજો હું કરી છી ખબર.
હા,
પણ હું થયું છે આ છોકરો મને તો વાટમાંથી લઈને આવ્યો.
હા, ના બીડીઓ પીવાતી હે?
તારે આ તો વ્યસન એ કરતા ના બીડીઓ પીવી જો કે.
અને શેમ આજ સુધી બી આ બીડીનું ઉકલ્યું છે આજે?
અને શું થયું છે ગયો તો?
આ જોજો યાર,
અલે એ શું કરી હે?
હા, અને આ શેમ આમ કરે છે આજ કરશનભાઈ? લે
આ તો મને જ ખબર ના પલ્લાભાઈ, આ છોકરો મને તો
કોઈક વળગ્યું લાગે.
2 કલાક થી ઓમ કરી છે.
વાટમાંથી લાવ્યો.
હા, અરે એ પેલા વાલાભાઈને ફોન કરજે, ના હોય તો
આ છોકરો કે દોતા જઈને આવ્યો, દોતા જઈને આવ્યો એમ કરે છે.
બરો ફોન જ કરવો પડશે.
કરજે, વાલાભાઈને ફોન કરજે. આ તો આપણે આ સમાચાર વાપરીને હોય આયા
બાબા બસ હવે વધારે ના પીવાય.
હલો,
છીએ.
હલો,
જો હતા વાલાભાઈ.
એટલે છોકરા લઈ નાખ, લે પેટો પટી જાય.
અલ્યા બાજુના ગામમાં એક આયા તા બજ્જીભાઈ બે.
હા તે આ કરશનભાઈ ઘેર આવો ને.
લે કરશનભાઈ હું
આ બીડીઓ પીવો તી
કરશનભાઈ ની
ઓવા
એ છોકરા
શું થયું છે?
આ જોજી શેમ કર્યું છે?
સા લાવો.
તો કોક વળગ્યું એમ લાગે.
આ છોકરા લાવો હોય તો.
અલ્યા કોક ફોનમાં આ કોણ બોલે છે આટલું બધું?
આ તો નહીં સા.
આ કરશનભાઈ ને
હારું હેડો, આયા તાણ.
જલ્દી આવજો હો.
હારું હેડો.
લે આ જોજે.
અરે બસ બસ, અરે આ કરશનભાઈ શેમ આમ કરે છે લે?
બાબા સીધા રોક.
અરે ઊભા કરો કે લે, આ તો આ જોવા કે
એ કરશનભાઈ આ શું છે?
લે કરશનભાઈ હું છે, લે કરશનભાઈ આ હું મોડ્યું છે તઈ.
અરે બસ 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 યાર. અલા પેલા ફોન કરજે લે, ફોન
કરે
લે ભુવાન ફોન
કર્યો,
કરે આવું છે, આવું છે, કરે ફોન.
કરે, કેમેરા ભાઈ ફોન કરો.
બોલાવજો ફટોફટ બોલાવજો.
બધા પર એવું કહું છું, ખબર છે?
હા હા,
હોભળો કે આ ફોન આવ્યો તો બાજુના ગામમાં કોઈ કરશનભાઈ ને ભૂત વળગ્યું છે.
જે હેડો આપણે એ જઈએ આવી ગયા પછી હોય જઈએ.
અરે પણ આ તો નેટ નેટ વાળ્યો છે ને, કેવી રીતના વાળશો એ પછી?
હેડો કે તો વાળી જાય હું.
એવું છે? લે હડો તાણે.
હા હો હેડો હેડો.
આપણને ફોન કરીને બોલાયા છે ને આપણે આયા છીએ ને આ બરોબર આ ભુવોજીને આવી ગયા.
હા જોજો વાલાભાઈ, આ શેમ કરે છે?
લેડો સમજો, આ
આ કેમ આમ કરું છે આ?
કેમ આમ કરે?
બીડી બીડી
ભુવોજીને આવી ગયા છે.
હા
બીડી
અરે
હા તે બીડી
શું થયું છે?
બીડી
આ
પાડે.
લાવો.
બીડી સાના બીડી
બીડી પાયે.
અલ્યા આ તો
પી પી કરે છે યાર.
લ્યો.
પેલો જ છે, આ બાજુના ગામમાં હતો એરો જ લાગે છે
ઓહો,
અરે છોકરા બીડી હાલ હાલ કરે છે લે.
મને તો.
પણ આ તો મને મારી નાખું ના આલું તો.
આ બીડી બીડી હાલકી ના હાલવાની હોય.
આ જે આ
લે પકડ બીડીઓ.
બીડી
આ પકડ,
તાણે
વાળો છું.
આ બેહાડજો.
આ બીડી વાળો છે, આ ભૂત જોજે, આ પેલો બીડી વાળો જ હતો.
હવે બીડી વાળો અને આ બીડી વાળો.
તાણે જોજે આ ભૂત વળી ગયા છે. આવા કોઈ ભૂતો હતા આખ કે આ જો હોય આવા રાખ બેહારો
તારે બસ ઓ બેહારો.
લ્યો.
લાવો ભાઈ, આવો લાવો, બેહાડજો.
હું એમ કોઈ જમ જમ આવું એવો છોડો છું.
બેહારો એને, બેહારો, બેહારો તમે હોય.
હા?
હા,
અલે આ તો પકડી આવવા પડશે યાર. અરે આ તારી.
અલ્યા તારી લાવો, તમારે પાસે લાવો.
એક લેબુ લાવો.
અલે પકડી લે.
સારી છે.
લે છોકરા લેબુ લેતો,
અલ્યા પકડો લે,
અલે પકડજે લે.
લે છોકરા લેબુ લેતા કે ફટાફટ કે.
પકડો લે, આ ભાઈને પકડો.
લેબુ પેલા દોણા લેતા લે તું.
લે આ તો પકડ્યા.
એ ઉભા
ભલા ભાઈ બેહી દો, લે ભલા
ભાઈ દોણા લાય.
રહો, એ તો હું
ભાઈ બાદ
પકડજો પકડજો.
મંગાવું છું. લેબુ લાવો, એક સાકુ લાવો અને દોણા લાવો.
હું બીડી વાળો છું,
બસ બસ બસ.
લે ભલા ભાઈ પકડજો, આ તો ના રહેતો.
ચા વાળો છું.
લ્યો કાકા દોણા.
મારા મરસું રોટલો છે.
નાખો. આ મરચું
રોટલા શું લેવા જા હોય હવે?
મરચું રોટલો શોથી
અરે ભલા ભાઈ શું લેવા જાઓ
આ મરચું રોટલા
તને આલે
મને
ખાવા
અરે
છે હાકા.
છીએ.
મારે રેગણો લેવ છે, મારે રેગણો ખાવો છે.
વેણ લ્યો એક.
ખવડાવીએ એને બીજા હાલ હન.
એ ભાઈ આવે
આગા બધા બા.
આવે.
કોણ છે આ બધો?
અલ્યા યાર એને
કોણ છે?
લે ભલા ભાઈ પકડજો હગી.
એટલે પકડજો પકડજો વગર.
હા, હું છે બધો.
વધાવો છે.
એ
પેલા તે જો તમે આ ભૂત છે કે કોઈ દેવનું છે પણ
હા, મારા રેગણાનું શાક
અલ્યા ભાઈ, આ તો ભૂત વળગ્યો છે,
આ ભૂત વળગ્યો છે,
ખાવું છે.
ભૂત વળગ્યો છે ભાઈ.
આ ભૂત વળગ્યો છે તાર બાપા છોકરા.
હા,
લે છોકરા જોક
અલ્યા શું જતા રહ્યા?
અલ્યા તું શું લઈને ગયો તો લ્યા?
દોતે જ્યાં એમ કહેતા જ મને તો.
તું હાથી ના
અલ્યા હોફળો હું
અરે
જોય.
કઉ છું ખબર છે?
મારા ભજીયા ખાવા છે લ્યા.
પણ લઈ જ ના જાય ને.
લે એક તો હોય ભજીયો
આ તો જો ભજ્જો ખાવાની વાત.
ભજ્યો
છો લેવા
હા,
જો કા મોટી
જવાનો હોય.
ભજીયા.
ભજ્યો તો ના આલું હું એમ તો હાલતો હું
હા, કદી જિંદગીમાં અમે ખાધો જ નહીં તો અમે ખવડાવીએ.
એ ભાઈ,
તાણ.
અલ્યા જલેબી તો ખાવડાવ લ્યા.
આ પૈસા જ
એ બધું
લે જલેબી
નહીં.
જો કા કરી રહ્યા છે.
તો અમે બારી ના તો જોશી ખવડાવીએ.
હે,
અલ્યા હું તો ઘણી ખાધી છે.
પૈસા જ નહીં નું ખવડાવીએ.
જલેબી તો મન મંગાવજો કરશનભાઈ હોય અમે ખાય હેડજો.
ના અમે ભેગા ખાયા હોય બેઠા બેઠા.
તાને કોઈ અમે તો કદી ખાધી ને.
અલ્યા તમારે ખાવું હોય તો મારા હાથી હેડો, પેલા
એ જ જેમ છે.
આ જોજો
કરજો,
અલ્યા આ તો કરજો બધો લઈને જોઈએ છે ને.
વારે ઘડીએ એ જ વેણ આવે છે. આ ભૂષણ છે
એ વાલા ભાઈ જોજો કરજા કી છે શિયો કરજો જોજો.
પેલા કરજે હેડો, તમારે ખાવું હોય તો
કરજો. અલ્યા તમાર
તાના કરજો કરજો.
હું ખવડાવું.
ગોમ ના કરજો છે એક, તમને ખબર નથી?
ઓહો, એ કરજાનો
હા,
ઉવા પેલા કરજી નહીં.
હોભળો ઓવા હોભળો, હું કઉ છું ખબર છે?
પેલો રે
અલ્યા
એથી આવ્યો છું.
ભાઈ હાલ બંધ થઈ જા,
હા તો ઈથી કે છે.
બંધ થઈ જા, બંધ થઈ જા, બોલજે મત.
બોલજે મત.
બંધી જા બંધી જા.
વાપરજો. આ હું ઓન કહું, આ બીડી છે એમ કહે છે કે મારે પીવી છે બીડી.
હમ બોલો.
10 વર્ષ પહેલા એક હતો જૂઠો કરીને, એવાનો ભાઈબંધ છે, પૂછવા એવાને ભાઈબંધો છે બે, જૂઠો અને કરશન બે ભાઈબંધ હતા.
હા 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 હા,
મારો ભાઈબંધ હતો.
હા, અને ભેગા ભણતા ને ફરતા,
એવું છે.
હા,
અને એના એક દાડો વ્યસન એ સડ્યા હાર્યા.
અલ્યા
એ કરજે ટૂંપો ખાધો તો એને મારા ભાઈબંધ.
આ જે એમાં વળ્યા.
શેમ ખાધો તો ખબર છે?
આ બીડીઓમાં ને બીડીઓમાં ઝઘડા થયા હતા. જૂઠા એક દાડો બીડી ના આલી.
અરે રે,
આ કરશને બીડી નથી આલી જૂઠાને, એટલે એ દાડા જૂઠો ટૂંપો ખાઈને મરી ગયો.
એમાં જૂઠો મરી ગયો.
તારનો આ આજ વેન લેવા આવ્યો છે.
હા, મારો ભાઈબંધ આવ્યો છે.
અલ્યા
આ એનો ભાઈબંધ આવ્યો છે કરશન નો.
તે પણ ભાઈબંધ તો અલ્યા આવું ના માગે ને, આ તો બધું
એ તો
અલ્યા પણ
બીડીઓ.
માગે,
બીડી માગસ, આ તો
હા,
બીડી માગે છે.
શોખ જઈને આવ્યો છે લે. એટલે
અલ્યા પણ ભાઈબંધ તો બીડી માગે, પણ આ જો આ
આ ભા બીડી આલો.
બીડી બીડી
કરશનભાઈ કરે છે.
બીડી આલો, બીડી પાઓ, છેલ્લી છેલ્લી
બીડી
અલ્યા
બીડી પાઈ લ્યો. આલો હો પીતો
પેટી પેટી.
બીડી પાવા હું જાઉં.
બીડી પીન
હા, તો જવા દે છે.
આ વાલા બા, તો કોક કરો, મારા બાપાને
કાઢવાનો છે ને.
આ
મટાડી દો.
અલ્યા છોકરા ચિંતા મત કર, તારા બાપાને હમણાં હાલ કાઢી નાખશે.
કરીએ ભાઈ, હાલ લેબુ પર વાળી ઉપર
આ ભૂવો હમણો ને હમણો પેલા ગામમાં હાલ 7-8 કેસ આવા આયા હતા, તે પૂરા કરી નાખ્યા છે.
તાણે
આપણે શું કરવું પડશે ઓના માટે હવે?
આ જોજો
લેબુ પર વાળવું પડે.
લેબુ ઉભા થો તમે. ના તમે બે હોર વાળ્યો, લાવો લેબુ. તો લે છોકરા, લેબુ લેતા જા.
ના છોકરા, લેબુ ને સાકુ છોકરો લેતા ફટોફટ.
મારા પછી બીડી પેટી.
હા જોકા એમ ના મળે કોઈ મળતો હું.
એ હા હા, જો હા
એ ભા, લેવું તો શું
અલ્યા લેબુ ને સાકુ છે તો સોટી કાપી નો છે થોડી
સાકું છો.
હા,
તાને.
હાલો
હું તો રેગણા પર જતો રહ્યો.
અલ્યા તો રેગણા પર જાય છે.
હા, લેબુ લાવો લ્યા.
હું રેગણા પર
રેગણું લાવો,
રેગનું લેતો.
જોય.
રેગણું લાવો,
લે ભત્રીજો, રેગનું લેતો, રેગનું
તો છોકરા જા.
રેગણું હોય તો રેગણું
લેતો.
જો જા જયેશ,
લાવો લે.
લે ભત્રીજા, દોડ ફટાફટ.
રેગડું લેતા રેગડું.
આ રેગણું લઈને આવ્યો હું.
તો લાવો.
હા, હે મારે રેગણું લાવ, હું જાઉં.
લે ફટો, લે ભત્રીજા, ફટો દોડ કે લે.
મને બીડીઓ
અલ્યા લાવજો, આ સોટી પકડી હાર્યો છું હું.
દોડ દોડ.
આલજો, મને બીડીઓ આલજો, હું જવાનો છું.
દોડજો લે, લાવજો રેગણું જલ્દી. બીડીઓ તો નહીં આલુ, આજે નહીં આલુ, કાલે નહીં આલુ.
અરે
તારે તું ભૂત હોય તો તારા ઘેર, અમારે હું લેવા દે, અમે તો ભુવા છીએ.
ના મળે આમ લેબુ કશું ના મળે.
તાણે
તાણે દાવ લાકડા પર બેહાડજે.
અમે જાઉં છું.
જાજે ન કમળો હાલ ડાબડી પૂરીને હું મેકતા આવું છું નદીમાં.
અરે ના, જવા દો, મને છોડી દો. મારું
લે બા,
લાવો રેગણું.
રેગણું આવ્યું. હા
હા,
હા, રેગડું આવ્યું.
હા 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 હા.
વાળો પર.
વાલાભાઈ તો કમ.
એ આવો જાઓ.
ના બીડી.
એ હું જાઉં છું, હું
હા,
બસ બસ બસ.
જાઉં છું, જાઉં છું.
એટલે હાય રજુ લે થોડી વાર. આ તો
આ પલાભાઈ, તમે એ વાગે પકડજો.
ઓ આ તો ભાઈ બસ.
લાલ પર નીકળી ગયો ભાઈ.
આ જતું રહ હવે કરી તો હવે નાહી જા.
એ તો આમ જતો રહ્યો.
બાપા સો જાતા આવો કયો?
હા બેટા. અરે આ તારી આ તો શું છે તો મને તો ખબર નહીં,
હું ખબર નહીં.
અને હોભળો, લાવો પેલા 5000 ને 5 રૂપિયા મેલો હોય લાઈન હેડો હવે.
મને ખબર.
હે ના,
અને
આ ઈમન ભૂવો નથી લાયો લે ગેમર ફોન
આ તમે હું કર્યું છે?
મારે શું કીધું તો પૈસાનો આવ થાય.
કર્યો તો તે પૈસા તો એક તો થોડું હોય, પૈસા તો જોવો તાણે
પૈસા તો લેવા પડે કે.
અલ્યા આલી
વાળા.
લે ગેમલા ભાઈ, તમે
દેહો ભાઈ, કે
શું આવું તે હાલશો?
પહેલા ના બોલો તો જોઈ સેટ કરીને આવીએ.
હા હાલ નથી,
શું આવું તે હાલશો?
તમે ડાયરેક્ટ આ જોઈ આવા
બાકી રાખો કે
એક કામ કરો
નાટક લઈને આયા છો.
એ બા, બાકી રહો કાલ બંધ.
તાણે, હોજ પડતા
હા
આ
પડતા ફોન પે કરી દેજો.
આલી દેહો, આલી દેહો ભાઈ.
ફોન જ નહીં.
સારું કરી નાખ્યો જો તાણ.
હા,
ઓહો
તમારું સારું થાજો,
લે હેડો આપણે તાણે આ પાટ લઈ લ્યો, આ ઢાળી
એ બા,
તમારું સારું
દેજો.
વાત તો
થાજો તે તમે
હેડો
હોભળો તમે.
આયા.
ફોન જ નહીં.
વાલાભાઈ, હવારી જા, હલાઈ દેવું હો.
હારો
હાલા મારું એ હારું હારું.
હા હારું તાણ અમે જાય છીએ. હેડો બુવાજી.
હા, હેડો. હા, તાન પેલા ભાઈ આપણે નીકળીએ તાન.
કરી કે કટિંગ
આવ તને બેહાડો ને મોથા મારો.
હવ.
હવે તો જો આ ઓન તો કમ્પ્લીટ થઈ ગયો, બકરું થઈ ગયો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
તારે અને હવે તાને આપણે શું કરશું?
લે લા ગેમરા ભાઈ, પેલું સ્કેનર આપો પેલો ને ભુવાને નાખી દઉં હું પૈસા.
નીકળશું હવે.
એ તો વધુ નાખ્યું. અને હું કેવું
ભાઈ જમા
તો નાખી દે, આપણો છોકરો શું આપશે?
મેઠાભાઈ, જો એકલા જાતા ના બા.
આ આવી જ એકલા ને એકલા નાહી જાય.
સારું ભાઈ, અમે છોય નહીં જવું.
આ એકલા એકલા આ દોત ફરવા જોઈ છે કે
હલકા લઈને જાજો, ના હોય તો મને લઈ જાજો કે છોકરાને લઈ જાજો.
હા,
તે જો કા
હોવે.
ઉવ્વ.
ખર્ચા કરાવો છે.
આ હું નાહી ગયો તો આ મને ખબર રહી ના આવું કે આવું
તાણ
હા
થાય.
હવે આ
જાણે.
હા, તમારા ને તમારા હું તો ખાડમાં આવે 5000 રૂપિયા.
છોકરાને તો મને લઈ જાજો.
ભાઈ મારા શિયા કમાજે કે કાલ બીજા
હેલો, તો પછી શાંતિથી પૈસા તો તમે તાર ખાતામાં નાખી દેજો.
હું શું કમાવા જાઉં?
હારું તાન, હાર તાન આપણે પેલા આપણે ત્યાં નીકળીએ હવે.
વાકે થઈ ગયું એક બસ મને.
લેરો આપણે નીકળીએ તાનો અને હાથમ જે હો કે
હવે તો મેં એકલો આ છોકરો વાટમાં આવ્યો તો તે.
હારું હારું.
હા સરજી બાબુ.
એ હાલ તાર હો, અમે જઈએ.
હા,
હા,
અમુક પાછા શું એકલા જાતા ના પાછા.
સારું સારું બેટા હો, છોય નહીં જવું, તને લઈને જોઈ જોઈ તો હો.
હા, મને લઈ જાજો પાછા.
સારું, મને સાસુબાનું સમજણ થઈ ગયું તું, મને ખબર જ ના.
એટલે હું કેટલા જાતો થયું તું?
એ આપણે નદીની પેલી ચાલી.
એવું?
ઓહો,
હા, એકલા ના જતા પાછા.
સારું, અમે નહીં જવું હો. એ સારું તાન હો, આમ જાહો ઘેર બેટા.
લેડો તાન.
લે હેડો તાન, લે હેડો ને કરીએ અમે.
અને આ બીડી બીડી પી પડી.
ના, નશા બીડી હું ઓછો પીવું છું.
આ મારો બનાસકોઠો આ.